આજે આપણે એક વાર્તા કહેવાના છીએ. ઈ વાર્તા કોની છે? ઉંદરભાઈની. કોની? કેવા ઉંદરભાઈની? સાત પૂંછડી વાળો. કેવો? આપણને બધાને ખબર છે કે પ્રાણીઓ હોય એને કેટલી પૂંછડી હોય? એક જ હોય, બરોબર? બધા પ્રાણીઓને એક પૂંછડી હોય, પણ આ ઉંદર છે ઈ કેવો છે? જેને સાત પૂંછડી છે. કેટલી છે? તો ભાઈ ઈ તો સાત પૂંછડી વાળો ઉંદર છે, ઈ ક્યાં જાતો તો? સ્કૂલે. ક્યાં જાતો તો?
સ્કૂલે.
તમે લોકો જેમ સ્કૂલે આવો છો એમ ઈ સ્કૂલે જાતો તો. તો એને એના ભાઈબંધ તો બધા ખીજવે કે ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. પછી એણે તો એના મમ્મીને ઘરે આવીને રોતા રોતા કીધું, મમ્મી હું સ્કૂલે જઈશ નહીં.
નહીં.
શું કામ? એની મમ્મી કે તો કે મને બધા તો ખીજવે છે કે ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો.
પૂંછડીઓ પૂંછડી વાળો.
તો કે ઈ તો બધા કીધા કરે, આપણે કઈ એનું સાંભળવાનું નહીં.
ના.
તો કે હું તો કાલે એક પૂંછડી કપાઈ આવીશ અને પછી હું સ્કૂલે જઈશ. તો એના મમ્મી કે એવું આપણે કરવાનું નહીં.
ના.
તો ઉંદરભાઈ કાંઈ માન્યો નહીં. બીજે દિવસે સવારે તો ઈ તો વાણંદ કાકાની દુકાને ગયો. વાણંદ કાકા, વાણંદ કાકા, મને મારી એક પૂંછડી કાપી દ્યો. વાણંદ કાકા કે હા, બેસી જા. વાણંદ કાકાએ શું હોય વાણંદ પાસે કાપવા માટે? શું હોય? કાતર. કાતરથી આપણા વાળ કાપે ને, તો એણે ઉંદરની પૂંછડી એક કાપી દીધી. હવે ઉંદરની પાસે કેટલી પૂંછડી રહી? સાતમાંથી છ રહી. સાતમાંથી એક જાય તો છ. પછી તો સ્કૂલે ગયો. સ્કૂલે ગયો તો બધા ભાઈબંધ શું કે? ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો.
ઉંદર છ પૂંછડી વાળો.
પછી તો પાછો રોતો રોતો ઘરે આવ્યો. મમ્મી મમ્મી હું સ્કૂલે જઈશ નહીં.
નહીં.
કેમ ભાઈ? તો કે મને બધા ખીજવે છે, ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો.
પૂંછડી વાળો.
પાછો બીજે દિવસે સવારે ગયો વાણંદ કાકા પાસે. છ પૂંછડીમાંથી એક પૂંછડી કપાવી નાખી. કેટલી પૂંછડી રહી? પાંચ. પાંચ પૂંછડી રહી. આવી રીતે રોજ ઈ સ્કૂલે જાય, રોજ એના બધા ભાઈબંધ ખીજવે. એક દિવસ શું કીધું? ઉંદર પાંચ પૂંછડી વાળો.
ઉંદર પાંચ પૂંછડી વાળો.
પાછો ઈ દિવસે ઈ પૂંછડી એક કપાઈ આવ્યો. કેટલી પૂંછડી રહી? ચાર.
ચાર.
પાછો બધા એ ખીજવ્યો, ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો.
ચાર પૂંછડી
પાછી એમાંથી એક પૂંછડી કપાવી નાખી. કેટલી પૂંછડી રહી? ત્રણ. પાછો સ્કૂલે ગયો તો ભાઈબંધ કે ઉંદર ત્રણ પૂંછડી વાળો, ઉંદર ત્રણ પૂંછડી વાળો.
ત્રણ પૂંછડી વાળો.
એમ કરતા કરતા એણે એની બધી પૂંછડી કપાવી નાખી. હવે તો ઈ રાજી થતો થતો સ્કૂલે ગયો કે હવે તો મારી પાસે પૂંછડી જ નથી, તો હવે કાંઈ ઈ મને ખીજવશે નહીં. એટલા માટે થઈને એણે તો શું કર્યું? ગયો સ્કૂલે તો તો બધા શું ખીજવે કે ઉંદર બાંડો, ઉંદર બાંડો, ઉંદર બાંડો.
ઉંદર બાંડો, બાંડો, ઉંદર બાંડો.
પાછો ઘરે આવીને રોવા માંડ્યો, મમ્મી મમ્મી, હવે હું સ્કૂલે જઈશ નહીં. શું કામ? હવે તો તારે પૂંછડી નથી, તો તને શું કામ બધા ખીજવે? તો કે આજે તો મને બધાએ એમ કીધું કે ઉંદર બાંડો.
ઉંદર બાંડો, ઉંદર બાંડો.
એના મમ્મીએ એટલે એને કીધું કે એટલા માટે હું તને કહેતી હતી કે આપણે કોઈની વાત માનવાની નહીં, કોઈના કરે કીધાથી આપણે કાંઈ કરવાનું નહીં. આવી રીતે આપણે જ આપણા ભાઈબંધ કેમ આપણે તોફાન કરવા માંડવાના નહીં.
ના.
કોઈ આપણને ખીજવે કે તું આવો, તું આવી, તો આપણે એનું સાચું માનવાનું નહીં.
ના.
ખાધું પીધું ને રાજ કર્યું.
આ બહુ ખીજવે.